નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 5 એપ્રિલ 2024. જોઈએ આજના સમાચાર.
News of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
ભુજના કુંદનપરમાં ઘરની જ સફાઈ કરનારાએ તિજોરીની પણ સફાઈ કરી. માનકુવા પોલીસે 1,44,000ની ચોરીનો ભેદ ઉકેલી સફાઈ કર્મીની અટક કરી. ભુજ તાલુકાના કુંદનપરમાં તિજોરીમાંથી 4.25 ગ્રામ સોનાના દાગીના તથા રોકડ રૂપિયા 17,000ની ચોરી થતાં તેનો ભેદ ઉકેલાયાનું સામે આવ્યું છે. ઘરના કામદારે આ હાથ સફાઈનું કર્યાનું ખુલ્યું છે. આ અંગે માનકુવા પોલીસે જણાવ્યું હતું કે આ ચોરીનો ભેદ ઉકેલાઈ ગયો છે. ઘરમાં સાફ સફાઈ સહિતના કામ માટે રખાયેલા શખ્સ વિનોદ બેગજીભાઈ હિરાણીએ આ ચોરી કર્યાનું સામે આવતા તેની અટક કરવામાં આવી છે. આ વિનોદ અહીં 2થી 3 વર્ષથી કામ કરતો હતો. આથી ઘરની ગતિવિધિ અને ચાવીઓ ક્યાં રહે છે તેનાથી વાકેફ હોવાથી તેણે સિફસતાપૂર્વક આ મુદ્દામાલ પર હાથ સફાઈ કર્યાનું સામે આવ્યું છે. બીજી તરફ ગઈકાલે આ ચોરી અંગે માનકુવા પોલીસ મથકમાં કુંદનપરના પ્રેમભાઈ વિશ્રામ કેરાઈએ નોંધાવેલી ફરિયાદ મુજબ 4.25 ગ્રામના સોનાના દાગીના રૂપિયા 1,27,000, આમ કુલે રૂપિયા 1,44,500ના મુદ્દામાલની કોઈ અજાણ્યા ચોર ઈસમે તારીખ 1/4થી 6 માસ અગાઉ વચ્ચે ચોરી કર્યાની ફરિયાદ નોંધાવી હતી. બાકી તિજોરી તથા ઘરમાં રાખેલી વસ્તુઓ જેમની તેમ પડી હોવાનું પણ ફરિયાદમાં ઉલ્લેખ કરાયો છે. આ ચોરીને અંજામ આપનાર ઘરે સાફ સફાઈનું કામ કરતા વિનોદ હિરાણી નીકળતા તેની માનકુવા પોલીસે અટક કરી આ ચોરીનો ભેદ ઉકેલી લીધો છે. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના 8 વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી, રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી.
અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ 2012માં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને 2024માં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી 20,000થી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number 9909602928. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.